વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીના હસ્તે ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન VYO Vadodara દ્વારા પ્રેરણાસ્પદ ઉપક્રમે વીવાયો પ્રીમિયર લીગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જે 19મી મેથી 25મી મે 2025 દરમિયાન એસઆરપી ગ્રાઉન્ડ, લાલબાગ ખાતે યોજાઈ રહી છે. રોજ સાંજના 6 વાગ્યાથી સ્પર્ધાનો પ્રારંભ થશે. આ ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ છે વડોદરાના યુવાનોમાં એકતા, શિસ્ત, ઉત્સાહ અને સ્વસ્થ સ્પર્ધાત્મક ભાવના વિકસાવવી. વીવાયોના કાર્યક્રમને આશીર્વાદરૂપ શ્રી વલ્લભ કુલ વિભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીની પ્રેરણાથી સફળતાપૂર્વક આયોજિત કરવામાં આવી રહ્યો છે. સમગ્ર આયોજન અંગે વિગતવાર માહિતી અનુસાર, વડોદરામાં પ્રથમ વખત વીવાયો પ્રીમિયર લીગ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે, જેની શરૂઆત 19મી મેના રોજ સાંજના 6:30 કલાકે થઈ હતી. ઉદ્ઘાટન પ્રસંગે અતિથિ મહેમાનોમાં સુનિલભાઈ ગણદેવીકર અને કાઉન્સિલર મહાવીરભાઈ રાજપુરોહિત સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ ક્રિકેટ ટુર્નામેન્ટ એક સપ્તાહ સુધી ચાલશે, જેમાં કૃષ્ણા 11, ગોકુલ 11, દ્વારકાધીશ 11 આમ કુલ 24 જેટલી ટીમો ઉત્સાહભેર ભાગ લેવા જઈ રહી છે. 25 મે રવિવારના રોજ આની ફાઇનલ સાંજના 7 વાગે રમાડવામાં આવશે. ત્યારબાદ વિજેતા ટીમોને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવશે અને ટુર્નામેન્ટની પૂર્ણાહુતિ થશે.
VADODARA શહેરની અંદર VYO દ્વારા, વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનની વીવાયોની યુથની ટીમ દ્વારા VPL cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. પૂજ્યશ્રી વ્રજરાજકુમારજીના મંગલ સાનિધ્યમાં આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. VADODARA શહેર વીવાયોના પ્રમુખ અને VADODARA ભારતીય જનતા પાર્ટીના સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ વીવાયોની યુથ વિંગની ટીમ દ્વારા આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજનનું શરૂઆત કરવામાં આવશે. આજથી 25 તારીખ સુધી 7 દિવસ સુધી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. VADODARA શહેરના તમામ વિસ્તારમાંથી અલગ અલગ વિસ્તારના લોકો અહીંયા ક્રિકેટ રમવા માટે આવવાના છે અને આપણી મીડિયાના માધ્યમથી પણ આપ સૌને ક્રિકેટ મેચ જોવા માટે અમારું સૌનું ભાવભર્યું આમંત્રણ છે.